મધ્ય ગુજરાતમાં પણ વરસાદ નોંધાયો છે. મહીસાગરના બાલાસિનોરમાં વાતાવરણમાં એકાએક પલટો આવ્યો. બપોર બાદથી જ રાજ્યના વિવિધ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો અને મેઘ સવારી આવી પહોંચી. ત્યારે મહીસાગરના બાલાસિનોર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં આજે વરસાદ નોંધાયો છે. છેલ્લા 2 દિવસથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ, જેના ભાગરૂપે આજે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદ પડ્યો. વરસાદ પડતા તમામ લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી છે. ભારે પવનની સાથે મેઘરાજાનું આગમન થયું છે. જો કે આ મેઘ આગમનથી ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કારણ કે ધીમી ધારે વરસાદ પડ્યો તો ક્યાંક ધોધમાર વરસાદ પણ પડ્યો છે. પરંતુ વરસાદ પડતા હાલ તો મહીસાગરના બાલાસિનોર અને સમગ્ર વિસ્તારમાં લોકોને અસહ્ય ઉકળાટમાંથી રાહત મળી છે. સંવાદદાતા હિરેન પંડ્યા ફોનલાઈન પર જોડાયા છે વધુ વિગત સાથે. હિરેન, કેવો વરસાદ આપના વિસ્તારમાં?
જી ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે તો પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તે શરૂ થઈ છે અને આકાશમાં વાદળો બંધાયા છે. બાલાસિનોર શહેરની વાત કરવામાં આવે તો બાલાસિનોર શહેરમાં દિવસભર ઉકળાટ અને બફારા બાદ જે વાદળો છે તે બંધાયા અને બપોર બાદ જે વરસાદ છે તે શરૂ થયો છે. ઝરમર ઝરમર વરસાદ વરસતા શહેરીજનોને ગરમી અને બફારામાંથી રાહત મળી છે. જે વરસાદ વરસ્યો તેને લઈને વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે. તો તાપમાન જે વધી રહ્યું હતું અને જે ગરમી પડી રહી હતી, પરંતુ જે વરસાદ વરસ્યો છે તેને લઈને ખેડૂતો સહિત લોકો અને શહેરીજનો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. જી
જી હિરેન, જાણકારી બદલ આભાર.